ગુજરાત હાઇકોર્ટ દ્વારા ગિરનાર પર્વત અને ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યા બાદ તંત્ર દ્વારા મહાશિવરાત્રી પહેલા કડક અમલ કરતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને છેલ્લા 4 દિવસથી વેપારીએ દુકાનો બંધ રાખીને હડતાળ રાખી હતી, પરંતુ જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડીયા અને અધિકારીઓની સમજાવટ બાદ વેપારીઓએ હડતાળ સમેટી લઈને તંત્રને સહકાર આપવા સંમતિ દર્શાવી હતી, જ્યારે ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ ભવનાથ અને ગિરનારના તમામ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
જી.
નમસ્કાર, જય ગિરનારી. નાનક દેવચંદાણી, મીડિયા પ્રભારી, ગિરનાર વેપારી એસોસિએશન. હવે આજે અમે સવારના કલેક્ટરશ્રી સાથે, પદાધિકારી સાથે અને અમારા જે વેપારી મિત્રો સાથે અનેક વાટાઘાટાઓ કરી. એમાં જે હાઈકોર્ટની ગાઈડલાઈન છે કે ભાઈ, ગિરનારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે અને અંદર પ્લાસ્ટિક મુક્ત ગિરનાર આપણે બનાવવાનું છે, તો અમારા વિચાર અંતે બધાની ચર્ચા કર્યા પછી અમે એવું નક્કી કર્યું છે કે અમે પણ ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે અભિયાન છે, કોર્ટની ગાઈડલાઈન છે અને સરકારશ્રીના જે આદેશો છે એને માન આપી અને અમે પણ આ ચળવળમાં જોડાશું. ગિરનાર ઇકો ફ્રેન્ડલી બને અને પ્લાસ્ટિક મુક્ત બને એ વેપારી તરીકે અમારી પણ ફરજ છે. અને અમે જે હાઈકોર્ટની ગાઈડલાઈન છે એ અનુસાર ઇકો ફ્રેન્ડલી પેકેજિંગની અંદર પાણી, ખાણીપીણીની જે બધી વસ્તુઓ, ખાવા પીવાની વસ્તુઓ અને બીજી અનેક વસ્તુઓ છે, એના જે ઓલ્ટરનેટ અમને સમજાવવામાં આવ્યા છે અને જાણવા મળેલા છે લોકપ્રતિનિધિઓ દ્વારા, અને એનો ઉપયોગ કરી અને અમે વેચાણ કરશું. ગિરનારને ઇકો ફ્રેન્ડલી બનાવશું. અમે પોતે પણ પબ્લિકને પણ અવેરનેસ કરશું અને પબ્લિકને પણ અમે એવી વિનંતી કરીએ છીએ કે તમે જે પણ વસ્તુઓ લઈને આવો એ પ્લાસ્ટિકની વસ્તુઓ અહીંયા લઈને ન આવો, કારણ કે ગિરનાર છે એ પ્રતિબંધિત એરિયા છે અને આપણી વિરાસત છે, આપણા માટે પૂજનીય વસ્તુ છે, એટલે એનું આપણે માન સન્માન જાળવવાનું છે એવું અમે વેપારી મિત્રો નક્કી કર્યું છે. અને સુખાંતે આનો અંત અત્યારે આવેલો છે અને તંત્રનો પણ અમને આની અંદર સંપૂર્ણપણે ટેકો મળશે અને અમે જે પોઝિટિવ એપ્રોચ અને એક ડગલું આગળ વધ્યા છે એમાં તંત્ર પણ એક સ્ટેપ આગળ વધી અને અમને એમાં સહયોગ કરશે અને ખોટી કનડગત નહીં કરે એવી બધાની માગણી અને લાગણી પણ છે. અને સાથે અમે કાલથી અમે અમારી જે વ્યવસાય છે એને અમે ઇકો ફ્રેન્ડલી વસ્તુઓથી ડિસ્પ્લે કરી અને એનું જ વેચાણ કરવાનો અમે બધા નિર્ણય કર્યો છે અને એની માહિતી પણ અમે મેળવી લીધી છે. એટલે કાલે અમે આનો અંત બેઠકમાં આ વિશે જ કે ભાઈ, આપણે પ્લાસ્ટિકની અન્વયે અમે કઈ કઈ વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ, ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ આપણે કઈ કઈ વાપરી શકીએ અને એના ઓપ્શન શું છે એ તંત્ર દ્વારા અને અમે અંદરો અંદર વેપારી મિત્રો દ્વારા જેને પણ જે જાણકારી હતી એ અમને આપવામાં આવી અને અમને એ બધી વસ્તુ યોગ્ય લાગી છે. અને એનો ટૂંક સમયની અંદર જે એના જે લિંક છે અમને મળેલી છે અને એના જે વેચાણકર્તાઓ છે એનો અમે સંપર્ક કરી અને કાલથી એને ઇકો ફ્રેન્ડલી વસ્તુ અને ઇકો ફ્રેન્ડલી પેકેજિંગની ખરીદી પણ કરશું અને એનું જ વેચાણ કરશું. ગવર્મેન્ટને, હાઈકોર્ટ નામદારને અમે સંપૂર્ણપણે સહયોગ આપશું એવી અમારી બધાની લાગણી છે અને એવી અમારી રજૂઆત છે.
અત્યારે.